ઘરના છોકરા અટાણે ઘંટી ચાટે છે અને આપણે પાડોશીને આટો દેવાની વાતો કરીએ તો બીજા દેશના ખેડૂતોને બચાવવા એફટીએ મુજબ આપણે એના ખેત પેદાશોને અહીંયા લાવીએ તો કેવડી મોટી નુકસાની થાય. અને આ જે અત્યારે થયા છે કોહવાઈ ગયેલા, પશુપાલનને પણ નુકસાની છે અને ખેતીને પણ નુકસાની છે. ઘાસચારો સતંતર નાશ થઈ જાય તો ખેડૂતોને એક તો ખવડાવવા માટે મોંઘો ઘાસચારો લેવો પડે અને અથવા એને પેદા કરવા માટે સમયગાળો જાય એટલે ખેતી બગડવી પડે. અત્યારનો જે ઘાસચારો બગડી ગયો છે. એટલે આ પ્રકારે જોઈએ તો ગુજરાતની જે ખેડૂતોની જે ખાતેદારોની સંખ્યા છે અને એને જે ઉત્પાદન કર્યું છે એ ઉત્પાદન જે ગણો તો એ ઉત્પાદન પ્રમાણે એને ખેડૂતોને જે નુકસાની છે એની સરકારે ભરપાઈ કરવા માટે તાત્કાલિક ધોરણે કંઈ કરવું જોઈએ. પણ મારા સાથી રામકુભાઈએ જેમ વાત કરી કે લાભ પાંચમની ખરીદી કરવાની વાત હતી, હવે એ પહેલી તારીખ ઉપર ગઈ છે અને સરકારને તો આવા શું છે કે બાના જોતા હોય અને બાનું મળી ગયું કે હવે ક્વોલિટી નથી એટલે અમે તમારું નહીં લઈએ. આ સરકારને તો આ વસ્તુ થઈ ફાયદાકારક થઈ એવું સરકાર માનતી હોય, એના પ્રધાનો માનતા હોય કે આપણા તો પૈસા બચ્યા, પણ એ પૈસા બચે છે તો આખરે તો દેશને નુકસાન છે, ખેડૂતોને નુકસાન છે, ગુજરાતને નુકસાન છે, રોજગારીને નુકસાન છે.